રામ માડી રામ.
મારા ખોડિયારના રોમ છે, મારા ખોડિયારના રોમ છે ભાઈ, મારા ચામુંડાના રોમ છે ભાઈ, મારા વહાણવટી સિકોતરના રોમ છે, મારા ભૈરવના રોમ છે ભાઈ, મારા અઘોરીના રોમ છે ભાઈ. આવો શું ગળા
માડી રામ.
બાવો છું, મહાકાળીના ખાતાનો મહારાજ છે. આ તો કોકના અધૂરા વાર્તા હતા એને પૂરા કરવા આવ્યું છું.
કંકુ ચોખલિયામાં તમારા વધામણે મારી માં.
ભાઈ, આ તો જેનું નસીબ હતું, જેનું કિસ્મત હતું એને જોવા મળ્યું.
આમાં.
બાકી કઈક હુકી રહ્યા છે, કઈક વેટિંગમાં છે, કઈક ઘેર ખાઈને હુતા હશે, એમના નસીબમાં દેવ હતો.
રામ માડી રામ.
જેની માતા હોય, જેનો ભાવનો દીવો હોય,
રામ માડી રામ.
માતા પાસે ગોળા થયા હોય,
આજે ઓળખી ગયો મારી માં. મારી માને આજે ઓળખી ગયો મારી માં. રામ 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 રામ.
એ જેનો ભાવ છે, દિલનો વિશ્વાસનો ભરોસો છે, એને એવા દેવ મળતા હોય છે. બરાબર છે. બાકી કંઈક વેટિંગમાં બેઠા છે, હજુ કશું આવતું નથી, લાવવાની કોશિશ કરે પણ આવતું નહીં. અને જો આવે છે એની કદર નહીં થતી. વાત સાચી ને? કદર અવશ્ય કરજો દરેક વ્યક્તિની, દરેક દેવની. હે ભાઈ, અવશ્ય કદર કરજો. આ તો આની જન્મ દિવસ છે ને? જન્મ દિવસ છે. તો મેં માતાએ એની જન્મ દિવસની વિશ પૂરી કરી.
એની પણ કઈ લખેલું નતું એના સલટમાં, એના સોપડામાં.
સાચી વાત હે માં.
રાજુ, એને પૂછ, એના સલટ સોપડામાં લખેલું નતું.
સાચી વાત હે માં. ના, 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 માં, હવે ના.
પણ એની ભક્તિ અને એની ભક્તિ અને એવી એની શક્તિ અને એની આશા અને કૃપા એ આજે ઊભી છે.
હા.
ભલે કદાચ દુઃખ વેઠ્યું હોય, ઘણા ઘણો માર્યો, ઘણો ખાધો હોય, હે ટાઈમે કદાચ ખાવાનું નહીં મળ્યું હોય અને ટાઈમે રોઈ રોઈ દાડા કાઢ્યા હશે તો એ મેં માતા આવી હશે.
હા. હા. હા, માં. હા.
હે ભાઈ, દરેકની માતા, દરેકનો સમય બનાવે, દરેકનો ટાઈમ લાવી છું.
પ્રેમ હા.
હે ભાઈ, દરેકનો સમય, દરેકનો ટાઈમ લાવી છું.
આમાં.
મેં કોઈનો બાચી નથી રાખ્યો, બાચી રાખ્યો છે ને ઘેર જઈને આવી આવે છે.
ધન મારી.
મારા ભગવાન જોડેથી લઈને આવી, મારા રોમ જોડેથી લઈને આવી છું.
હા મારી, હા. હા મારી.
એને બાઈને એને દરવાજો ખોલીને ખખડાઈને એના ઘરમાં મેલીને પાછી વળી જશે.
ખમા મારી.
ખાલી ભરોસો ને વિશ્વાસ કરજો મારી ગાડીનો, મારા દરબારનો.
ખમા. ખમા મારી.
કદાચ હું પારકા ગામમાં જઈને બોલતી છું અને પારકા ગામમાં આવી છું કદાચ, માસ્તર, પારકા ગામમાં આવી છું
હા.
હા મારી.
અને કદાચ તમે કદાચ તેડી હશે તમારા દિલના ભાવથી, હૃદયથી,
હા.
તો હું પાછી નહીં પડું કદાચ.
અરે હા ભાઈ,
ખમા.
બરાબર છે? હું સમય બનાવ્યો, ટાઈમ બનાવ્યો અને સમય લાયા છો.
આખો જગ તમારી માં. આમાં.
કદાચ તમારો ભાવ સાચો હશે ને તો બીજે દાડો દાડો નહીં ઉગવા દઉં ને તમારે સવારમાં વહેલી આવી જજો. માસ્તર,
હા માડી.
કાલની તારીખ છે તારી, બરાબર છે?
આમાં. બરાબર.
પણ જો કારો કોટ પહેરી જો ના બેસી જાવ તો માતા,
હા મારી.
ખમા ખમા માડી.
જો કારો કોટ જો ધારણ ના કરું અને કદાચ એમ એમ કરીને સહી સિક્કા કરીને ના કાઢી મેલું તો માતા મટી જાય.
હા મારી.
ખમા માડી.
નહીં મોગે.
હા મારી.
દુશ્મનોને એટલી તાકાત નહીં કે કોઈને છલ કપટ કરી જાય, કોની જોડે કદાચ છલ કપટ કરીને એને મજબૂરી કરીને એને દુખી કરે એવો ધર્મ નહીં કોઈ જગ્યાએ.
હા મારી.
વડા સમય તો અમે દેવ લાવીએ છીએ, દેવ
હા
ખમા ખમા માડી.
લાયા વગર રહી નહીં. અને માસ્તર, હું તો જ્યારની આવી ને તારની કૃપા કરી છે મેં.
આમાં.
આ કંઈક લખેલું હશે, કંઈક તારા કરમ ધર્મમાં નસીબમાં લખેલું એ જ આવશે માસ્તર, બાકી બીજું નહીં થવા દઉં ક્યારે.
સાચી વાત છે માડી. સાચું છે માડી.
હા મારી.
આમાં.
બરાબર છે?
સાચી વાત.
અચાનક થશે, ઓસમથી થશે, અચાનક થશે ને કોઈને કીધા વગર થશે ને તો સમજી લેજો મારી કૃપા હશે,
આમાં.
મારી કૃપા થઈ હશે તમારા પર. હે ભાઈ, મારી કૃપા થઈ હશે તમારા પર તો જ આ બને, બાકી બને નહીં.
હા મારી. હા મારી.
તમે ચાહીને બી વિચારશો ને તોય નહીં બનવા દઉં માતા.
હા મારી.
જો તમે વિચારી જુઓ, ખાલી તમારું વિચારેલું થવા દઉં તો માતા મટી જાવ.
હા મારી.
મારું ધારેલું થાય એનું નામ માતા કહેવાય. મારું ધારેલું થવું જોઈએ. કારણ કે મને એક એક મનુષ્યને એક એક વ્યક્તિ દીકરાની ખબર છે.
ખબર છે માડી.
સંસારની કોને હું જોઈએ છે, ભલે એની માંગ એવી છે પણ મને ખબર છે કે એની માંગ આની, એની માંગ બીજી હોવી જોઈએ.
હા મારી.
આના આમ નહીં તો આમ, આમ નહીં તો આમ આનંદ કરાવવો છે, એને રાજી રાખવો છે. મારે રાજી રાખવો છે.
આમાં.
બરાબર છે ને? મારે રાજી રાખવો છે. અને મેં તો કીધું તું કે દરેકનું મેં તો કીધું છે કે દાદા આ આવી હશે તો એની દાદી સિકોતર માતા, એની ખોડિયારને પૂજવા વાળી, સંધિ સિકોતર એના ખાતામાં લઈને હેડવા વાળી સંધની માતા, એની
આમાં. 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 આમાં.
માડી માડી
દાદી ચંપા માડી, એની ચંપા દાદી, ચંપા બા, એની તારી દાદી
આમાં. આમાં. હા.
હા.
યાદ છે?
ના મામા.
ચંપા, ચંપા એનું તારી દાદીનું નામ અને તારા દાદાનો દાદો એટલે રૂમાલ.
આમાં.
હશે હશે માડી માડી.
તારા દાદાનો દાદો રૂમાલ, રૂમાલ
દાદો. આમાં.
હશે હશે માડી.
હું હતું, મને ખબર છે,
આમાં. આમાં. આમાં તમે હોય
હશે હશે માડી.
મને ખબર છે, મને ખબર છે.
તો સિક્કા હાથે લઈને આવો માં તમે.
હા
બરાબર છે. તો આ એ દેવી એ લોકોની સાધના ગોળી તને ખબર ના હોય, પણ એ તમે જયારે દુખી હતા, તકલીફમાં હતા, ત્યારે સાધના કરવા જતા હતા.
હા
હા માડી.
હા મારી.
સાધના કરીને તારો કોતેડા વાળી જગ્યાએ એ જગ્યાએ જતા હતા.
ખમા મારી.
આમાં.
ખમા માડી.
એ તારા આગળ ઘર આગળ કોતેડા વાળી જગ્યા, હે ભાઈ રાજુ, એ જગ્યાએ જતા કાળી ચોથના દાડે.
આમાં. સાચી વાત છે માં. હા.
બરાબર છે. તે વખતે એક મેલડી છૂટી પડી છે ખાતામાં, હજુ તમને હેરાન કરે છે મસાણી મેલડી.
બરાબર માડી.
આમાં.
હોબળા હોબળા કરી નાખે, કુટુંબમાં આખું કુટુંબ વેરવી નાખી એ માતા છે.
આમાં.
હજુ તો સાધનાની માતા છે, હજુ
ખમા મારી.
સાચી વાત છે માં.
સાચી વાત છે માં.
હજુ છે,
આમાં.
છે છે માડી.
ફરતી ફરે છે, પણ કોઈ ખબર મસાણી મેલડી કો કે ખપરા જોગણી કો, એક જ માતા છે,
નથી. આમાં.
આમાં.
ખમા
હજુ ફરતી ફરે છે. બરાબર છે. પણ તમારા પંથ બધા પંથમાં ભરે ને એટલે દુખી છે ગોળી.
સાચી વાત. સાચી વાત.
બરાબર છે. તે મને બોલાવીને એટલા માટે જ કેવું પડ્યું.
ભલે માડી.
માડી.
હું કારે ના બોલું, હું કોઈનું સોપડું ખોલતી નહીં, પણ જેનો અગરી કરી એનું સોપડું ખોલી નાખું, મને ટેવ પડી છે.
હશે માડી.
બરાબર છે, આશીર્વાદ. પણ એ સમય વીતી ગયો અને આ જે સમય વીત્યો તારું મહાકાળી આવી, એની કુળદેવી
ખમા
આમાં.
હા માં.
મહાકાળી એની કુળદેવી આવી, તે કૃપા કૃપા કરી નાખી.
સાચી વાત.
માડી.
હું દરેકનો મેણો હોંભર્યો, દરેકના ટોણો હોંભર્યો, દરેકને એને ઘણું બધું હોંભરવું પડ્યું, પણ હવે હોંભરવાના દાડા
આમાં.
નહીં માડી.
જતા રહ્યા. હવે આ દાડા આયા છે સુખના.
આમાં.
સાચી વાત છે માડી.
હવે સમય સારો આવ્યો એમનો.
ખરો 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 મારી.
ભલે લોકોના મેના ટોણા ખાધ્યા, ભલે ભલે આબરૂ જી એક ટાઈમે ગમે તે થઈ ગયું, પણ એ માતા હોય ચમકી જતા.
ખમા
આમાં.
આબરૂ હે ને કહેવાય, આબરૂ હે ને કહેવાય. તો એને ગોમમાંથી કાઢી મેલશે તો ગોમમાંથી કાઢ્યા પછી અમે દેવ માતાઓ નહીં એમ લાગે હે? અમે એમને ખોરે લઈ લઈએ, અમે એના શરણમાં અમારા ખોરે ઘાલી દઈએ એવી માતાઓ છે.
સાચી વાત.
હાચો મારી, હાચો.
સાચી વાત છે માડી.
એવું હતું નહીં ભાઈ, એવું હતું નહીં.
સાચી વાત. નહીં.
આ તો તમારો દરેકનો ભાવ એવો છે, એ ભાવ પર હું આવ્યો છું.
આમાં.
હાચો મારી, હાચો
આમાં.
તમારો દરેકનો વિશ્વાસ છે એટલે હું આવી છું.
મારી.
આમાં.
આજે દરેકને ઘેર કહેવાય ને કે ઘણા રસ્તા અવરા અવરા હતા તો રસ્તા જ સીધા આયા.
આમાં.
આયા સીધા, સાચા રસ્તા પડી ગયા, સુખ
હાચો મારી.
સાચી વાત.
શાંતિ મળી. પહેલાના કરતા 2 મહિના પહેલા, 4 મહિના પહેલા એવી પોઝિશન, રાજુ 6 મહિના, માસ્તર 6 મહિના પહેલા એવો સમય હતો, આજે બી સમય સારો આવ્યો.
આમાં. સાચી વાત. આમાં.
આમાં.
કેવો આનંદનો સમય છે, કેવો આનંદનો સમય જેને મન મેળ, મન મેચ ના થાય, મન મેળ ના થાય, તો મેં મન મેળ કર્યા,
હાચો મારી, હાચો. હાચું હાચું મારી. હા મારી, હા. ખમા મારી, ખમા.
મન મેચ કર્યા છે.
ખમા.
તો મારી તો એટલી શક્તિ છે કે તમારે ગણતરી જ નહીં થાય મારી શક્તિમાં.
ખમા મારી, હા મારી.
બરાબર છે? ખાલી wait and watch, wait and watch. ખાલી તમે તૈયારી રાખો કે તમે જે દીવા પર નક્કી કરી છે દીવાનો બીજો દીવો ના થાય, એક જ દીવા પર વગરી રાખો, બાકી બીજો દીવો નહીં થવા દેવાનો. હું માતા બેઠા.
હા મારી.
તમારી પાક્કી ધારણા પાક્કી ચાહના હોવી જોઈએ કે મારો દીવો આ છે, એમાં બીજો દીવો ના થવો જોઈએ.
હા મારી.
ભલે દીવો ઓલાઈ જાય, ફરી હું હરગાઈ દઈશ.
ખમા મારી, ખમા મારી.
દીવો ઓલાઈ જાય તો ફરી હું હરગાવીશ માં, ભલે પવન આવે કે ભલે વાવાઝોડું આવે, જે આવે, પણ આ દીવો હું હરગાયા વગર નહીં રહું.
હા મારી.
જો એ દીવા પર એક વખત વિશ્વાસ કરો તો એ દીવો તમારું કાયમિક માટે અંજોડું કરી નાખશે.
હા મારી.
તમારું જીવનનું, તમારા ભવિષ્યનું કાયમિક માટે અંજોડું, ત્યારે અંધારું થવા દે.
આમાં.
નહીં.
એ દેવી શક્તિઓ છે. માતાઓ છીએ ભાઈ, અમે માતાઓ છીએ તો અમે કૃપાઓ કરીએ છીએ.
સાચી વાત છે. આમાં. આમાં.
હા મારી.
મોને એની માતા છું, ના મોને એની માતા છું.
હા મારી.
તો ના મોને નથી માનતો એટલા માટે છે કે એને માટે અભિમાન છે.
ખમા મારી. હા મારી.
આમાં.
નહીં માનતો એટલા માટે છે કે એના માટે અભિમાન, અહંકાર છે,
હા મારી.
આમાં.
એના માટે ઈગો છે,
હા મારી.
સાચી વાત.
એટલે માનતો.
નથી.
પણ હું માતા જબરી છું ભાઈ, હું માતા જબરી છું.
આમાં.
હા મારી.
ના મોને ને મને વગર રહેતી નહીં, સિવાય ભમરી બની મચ્છર બની ગુણ ગુણ કરીને
હા મારી. હા મારી.
ગુણ ગુણ કર્યા વગર રહું ના, અને પછી એને એકલો ગૂંટવીને પાછી વળી જાઉં.
હા મારી.
આમાં.
હું એવી માતા છું.
હા મારી.
ખાલી જોતા રહો, સમય બતાવો. તમે કહો હાસા ભક્ત હોય રાજુ, તમે
હા મારી.
આમાં.
એક વખત ટાર્ગેટ મારો કે માં આવો માનતો નહીં, જોઈ લેજે, હા જોઈ લેજે, હજુ એક વખત જોઈ લે, જોઈ લે માં, જોઈ લે, એમ કરી નહીં આવજો, પાછા વળીને તમારી પાછા પાછા કાલ જશે.
હા,
હા મારી.
મને લઈ જાઓ તઈ તમે જાવ છો તઈ.
ઘણા અનુભવ મારી.
ખાલી એક વખત રિપીટ કરજો ખાલી.
હા મારી.
ઓમ બરાબર તમારા ભરોસો વિશ્વાસ જ કહેજો કે આ નહીં માનતો, આ નહીં માનતો,
સાચી વાત.
હા મારી.
જગતની સંસારની દેવી દેવતા ભગવાનને કશું માનતો નહીં. એક વખત રિપીટ કરી જોઈ લેજો અને પછી કહેજો રોમ રોમ એમ કરી પાછા વળી જજો.
હા મારી.
એ મારો સેવક જોડે છે, મારી આસ્થા અને મારો વિશ્વાસ ભરોસો મારા સેવક જોડે છે.
હા મારી.
આમાં.
પણ સેવકને એટલું ધ્યાન રાખવું પડે, મારો આસ્થા અને ભક્તિનો વિશ્વાસ ડૂબવો ના જોઈએ કે ડગવો જોઈએ.
નહીં.
આ સેવક પર જશે આ બધું, સ્વયં સ્વયં સેવકો પર જાય છે બધું, દરેક સેવકો પર જાય છે કે આ વિશ્વાસ ડગવો જોઈએ નહીં.
હા મારી. હા મારી. હા મારી. નહીં.
તમે એવું બોલો સેવક ખાલી દીકરાઓ આજે એવું બોલો કે માં પેલા તકલીફ છે, પેલા તકલીફ છે, પેલા તકલીફ છે, માં કદાચ એને આબરૂ જશે, ઇજ્જત જશે, ખાલી માં હાજો કરી દેજો.
આમાં.
હા મારી.
તમે નહીં પોકે પેલા હું પોકી જાઉં. બોલો,
હા મારી. ખમા મારી, ખમા.
તમે તો રસ્તામાં હોય અને હું જતી રહી હોય તો આગળ રાજુ આટલો ઉભી રહીને એડવાન્સ જતી રહી હોય તો
હા મારી. હા મારી. ખમા મારી.
એવી માતા છું, ખાટલે પોકી હશે.
હા મારી.
આમાં.
રામ રામ માડે.
જો આવી પેઢીની સદી, આ પેઢીની સદી એની જો મારે સદી વાત થઈ એ જ મારી સદી લાવી.
રામ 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 રામ. રામ રામ રામ.
રામ રામ માં.
રામ.
બરાબર માડી.
હા, રામ.
રામ રામ માડી.
એટલે માં અમે ગરીબ છીએ તો અમારા ગરીબની લાજ જાય હા, તો પાસું ને પારો પલટાવતો મને આવડે.
નહીં માં.
હાચું મારી, હાચું. હાચું માં.
અને એ અમીર કાલે તમારા પગોમાં હોય.
હાચું. હાચું મારી.
તમારો ભરોસો ને વિશ્વાસ ઉભો કરીને બેઠી હોય.
હાચું મારી.
સમજી લેજો. તમે ગરીબ છો, હું માતા ગરીબ નહીં.
હાચું માં.
હું ગરીબ છું? ગરીબ છું? એક વખત મારે તો ઓટો મારી જજો, કશું નહીં તો રૂબરૂ સપનામાં ઓટો મારી જજો.
હાચું માં.
પાછો આવવાનું થાય તો મને કહેજો.
હાચું માં.
બરાબર છે?
હા મારી.
આખા જગતનું, આખા સંસારનું દુઃખ બી દેખાશે તમને નહીં, સુખ દેખાશે.
હાચું માં.
મારા ત્યાં, મારા સાનિધ્યમાં.
હાચું.
કઈ નરસણા દરબારની વાત નહીં કરતી, મારો દરબાર અલગ છે બીજો પાછો.
સાચી વાત છે.
એ તો મારથી કહેવાય ના, એ તો પેલો દરબાર છે, એ તમારી ભક્તિનો આસ્થાનો દરબાર છે.
નહીં.
પણ મારો બીજો એક દરબાર અલગ છે, એ તમને ના કહેવાય. બરાબર છે? એ હું કહું ના, એ તો મારો ભગવાન, અમે બે જ રહીએ તઈ તો અમારે બેનો જ વાત થાય છે. બરાબર છે? એટલે તા બીજું કોઈ આવતું અમારા બે સિવાય ત્રીજું કોઈ ના હોય.
નહીં. સાચી વાત છે.
બરાબર છે?
હાચું.
એ તો તે દાડા રવિવાર હોય તો તમે બધા આવો, એ રામ મારી રામ કરતા કરતા આવો. એ મારી ડેન્જર ઝોનમાં આકાડી માં, હે નરસના ધોમ વાળી, એ માં મારે ભેંસને ભેંસ કૂદી જઈએ તો દૂધનું વધારે દેજે. માં મારે ભેંસ નહીં બંધાય તો ભેંસ બંધાઈ જાય તો નારિયેળ, શ્રીફળ, અગરબત્તી. માં મારે ઘરવાળો તો દારૂ પી બંધ કરાવી દેજે.
હા માં.
માં મારી જમીન પાડી લઈ ગયા તો જમીન પડાય પાછી હલાવજે.
હા મારી.
વાત સાચી ને? પેલો ભોળે છે માં, ના ભોળે એવું કરજે.
હા માં.